એટલે તરત નારદજીએ કીધું કાંઈ વાંધો નહીં, તમે જે જીવાત્મા માટે રડો છો ને યોગ બળથી એ જીવાત્માને બોલાવે છે. અને તરત એ જીવાત્માને જોઈ આ બંને રાજા રાણી તરત એ મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો. એટલે તરત ઓલો જીવાત્મા એમ કે એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, શું દોડો છો, શું દોડો છો? તો કે મારો દીકરો. તો ઉભા રહ્યો, હું જીવાત્મા, મારો તો વળીએ ઘડીએ જન્મ થયો છે અને દરેક જન્મમાં એક મા બાપ હોય છે મારા. તમે કયા જન્મના મા બાપ પેલા એ તો કયો, હું જ તમને નથી ઓળખતો. મારો તો અનેક જન્મો થયા છે, અનેક વખતે હું જન્મ થયો, અનેક વખતે મારા મા બાપ આવ્યા, એમાંથી તમે ક્યાં? હું જ તમને નથી ઓળખતો. એટલે તરત જ વાત સમજાણી કે જેના માટે આપણે રડી છીએ એ જ આપણે ઓળખતા નથી. વાત સમજાણી છે. અને પછી ભજન ચાલુ કર્યું છે. ગંધર્વ બન્યો છે, શંકર અને પાર્વતીના લોક સુધી પહોંચ્યો છે અને અહીંયા અપરાધ કર્યો છે, એટલે પાછો અસુર બન્યો છે અને એ અસુર એટલે વત્રાસુર.